હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આવનારી 3 કલાકની અંદર અત્યારે હવામાન વિભાગ તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. જી હા દોસ્તો, થોડી વાર પહેલાં જ હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી જે જાહેર કરી, જેમાં આગાહીમાં મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જેમાં ગુજરાતના આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી. તો બીજી તરફ બપોરથી આજ રાત્રિને દોસ્તો જાણી લો અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો ખાબકી રહ્યો છે લાઈવ ધોધમાર વરસાદ. અમુક પંથકોની અંદર દોસ્તો અત્યારે મેઘરાજા મન મૂકીને દોસ્તો વરસી રહ્યા છે ને જાણીશું કયા જિલ્લાઓમાં વરસાદની બેટિંગ શરૂ છે. તો અત્યારે આવી રહેલી અપડેટની અંદર આજ રાત્રિ સુધીના દોસ્તો સૂતા પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આપણે આવનારી 24 કલાકની આગાહીની સાથે જ 24-25 તારીખથી લઈ આવનારા નવા વરસાદી રાઉન્ડની આગાહીને અંબાલાલ પટેલ આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો સાંજ દરમિયાન ગુજરાત રાજ્યના અમે તમને દોસ્તો અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર ઉત્તરીય ભારત ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણના કારણે એના વાદળોની ગતિવિધિ દોસ્તો અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ગોધરા લાગુના કેટલાય ભાગોની અંદર અત્યારે હળવાથી લઈ અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને નળ સરોવર આજુબાજુના વિસ્તારોથી લઈ હવે પછી સુરેન્દ્રનગરના પણ કેટલાક વિસ્તારોને દોસ્તો આજે રાજ્યના એવા વિસ્તારો કે જ્યાં વરસાદ પડવાનો બાકી હતો તે પંથકોમાં જોવા મળી રહી છે ગાજવીજ સાથેની ગતિવિધિ. પાટણના સંતલાનપુર આજુબાજુના વિસ્તારોમાં દોસ્તો તીવ્ર વીજળીના કડાકા સાથેના ગતિવિધિના વરસાદી વાદળાઓની સાથે જ બનાસકાંઠાના સુઈગામ, દિયોદર રોડાથી લઈ ભાટસણથી લઈ તમે જોઈ શકો છો ફરી સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારો ખેડ બ્રહ્મામાં ગાજવીજ સાથે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને દોસ્તો હજુ પણ તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર જેમાં રાત્રિ દરમિયાન જેમાં આપણે જાણીશું કે કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સૌથી પહેલાં તો અત્યારે આવી રહેલી ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગની જે આગાહીની અંદર લેટેસ્ટ નકશો આવનારી 3 કલાકની ટૂંકા ગાળાની આગાહીનો રજૂ કર્યો, જેમાં તમે જોઈ શકો છો દોસ્તો ગુજરાતના લગભગ તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે.
રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોમાં સક્રિય ચક્રવાતી પરિભ્રમણનો ટ્રફ અત્યારે આપણા ગુજરાતના, એમાં પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સુધીના વાતાવરણ સુધી આવી રહ્યો છે ને જેના કારણે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે ગાંધીનગર, અમદાવાદ, પાટણથી માંડી કચ્છના પણ ઘણા વિસ્તારોથી લઈ હવે પછી તો દોસ્તો સૌરાષ્ટ્રના પણ ઘણા વિસ્તારોમાં, જેમાં જોઈ શકો છો મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, અમદાવાદ, ભાવનગર, તો મધ્ય ગુજરાતની અંદર આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાથી માંડી દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લા અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી બોટાદના વિસ્તારોમાં અત્યારે આવનારી 3 કલાક માટે હવામાન વિભાગે અતિ ભારે વરસાદની આગાહી આપી દીધી. તો દોસ્તો, પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ આ 3 જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે ગુજરાતની અંદર આ વરસાદની આગાહી 3 કલાક માટે, પરંતુ જે અત્યારે હવામાન વિભાગના અન્ય જે લેટેસ્ટ નકશાઓ રજૂ થયા, જેમાં તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ આવનારા એમાં પણ દોસ્તો હવામાન વિભાગે 29 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક ગાજવીજ સાથે વરસાદ પડે, વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદની આગાહીને લઈ તમે જોઈ શકો છો આગામી દિવસોના આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને રાત્રિની આગાહી ઉપર નજર કરીએ તો દોસ્તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, દક્ષિણી ગુજરાતના નવસારી અને વલસાડ આ 3 જિલ્લા માટે હવામાન વિભાગે દોસ્તો અત્યંત ભારે વરસાદનું અત્યારે રેડ એલર્ટ આપી દીધું છે. અન્ય જે અરવલ્લી, મહીસાગર, તાપી, ડાંગ અને જૂનાગઢ આ 5 જિલ્લા માટે હજુ દોસ્તો આવનારી કલાકોની અંદર હવામાન વિભાગનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો બાકીના અન્ય ઉત્તરના, મધ્યના અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, પોરબંદરથી ભરૂચ, સુરત, નર્મદાના જિલ્લામાં ભારે વરસાદ પડવાને લઈ અત્યારે લેટેસ્ટ નકશાઓમાં જોઈ શકો છો યલો એલર્ટની ચેતવણીઓ આપી દેવામાં આવી છે. 24 ઓગસ્ટના દિવસે પણ દોસ્તો ઉત્તર, મધ્ય અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારેના એલર્ટ. અને તમે દોસ્તો અહીં જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદરથી લઈ મધ્ય ભારતના ઉત્તર ભારત ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળાઓ આપણા ગુજરાતના વાતાવરણ સુધી આવી રહ્યા છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજે રાત્રે પણ ઉત્તર ગુજરાતના એ લાગુના પૂર્વના અને દક્ષિણી ગુજરાતથી સૌરાષ્ટ્રના કેટલાક છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગાજવીજ સાથેની ગતિવિધિ જોવા મળી શકે છે. ગુજરાત ઉપર દોસ્તો અત્યારે ઉત્તરીય ભારત ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણનો ટ્રફ તમે જોઈ શકો છો અસર કરી રહ્યો છે અને જેના કારણે વરસાદની ગતિવિધિ છે. ને હવે આપણે મોડલની અંદર જિલ્લા વાઇઝ જોઈ લઈએ તો આવનારી કલાકોમાં કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો પડી શકે વરસાદ. અને તમે અહીં જોઈ શકો છો જેમાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની સંભાવના રહેશે.
અત્યારે પણ ઘણા ભાગોમાં વરસાદ ધોધમાર ખાબકી રહ્યો છે અને ખાસ જાણી લેજો દોસ્તો, જેમાં સાબરકાંઠાની અંદર ગઈકાલ રાત્રે વડાલી અને ખેડ બ્રહ્માની અંદર 7 ઇંચ સુધીનો ભારે તો અમુક સેન્ટર કહી શકાય અતિ ભારે વરસાદ પડ્યો છે અને આજે પણ સાબરકાંઠાના માણસા આજુબાજુના અરવલ્લીના ખેડબ્રહ્માના ઈડનગર, મહેસાણા, મોડાસાથી લઈ ગાંધીનગર, કડી આજુબાજુના વિસ્તારો તો દસાડા, વિરમગામથી લઈ પાટણના કેટલાક વિસ્તારો તો સાબરકાંઠાના બનાસકાંઠા આજુબાજુના પાટણ, સિદ્ધપુર, પાલનપુર સુધીના પંથકોની અંદર દોસ્તો આગામી કલાકોમાં અમુક સેન્ટરોમાં ભારે વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. સાથે જ જોઈ શકો છો દોસ્તો, સૌરાષ્ટ્રની અંદર હજુ પણ આવનારી થોડી કલાકો માટે જેમાં જૂનાગઢમાં આજે દોસ્તો ગિરનાર પર્વત પર 4.1 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે અને હજુ પણ જૂનાગઢના કેટલાક સેન્ટરોની અંદર તમે જોઈ શકો છો, જેમાં કેશોદ, વિસાવદરથી લઈ અમરેલી લાગુના ગીર સોમનાથના તાલાળા સહિત કોડીનારથી માંડી ભાવનગરના કેટલાક સેન્ટરના, રાજકોટના અને પોરબંદર, જામનગરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ હળવો તો અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો આવનારી કલાકોની અંદર જેમાં અમુક વિસ્તારો હશે કે ત્યાં 1થી 3 ઇંચ સુધીનો વરસાદ પડે, તો જેમાં તમે જોઈ શકો છો દોસ્તો વલસાડ, વાપી, બિલીમોરા, નવસારી, વાંસદા, ડાંગ, આહવા, સાપુતારા, કપરાડાથી તાપી, વ્યારા અને સુરતના ભાગોમાં આજે ધોધમાર વરસાદ પડ્યો છે અને હજુ પણ આ વિસ્તારોમાં નોનસ્ટોપ કન્ટિન્યુ વરસાદની ગતિવિધિ રહે અને જેમાં અમુક સેન્ટરોની અંદર દોસ્તો 3થી લઈ 5 ઇંચ સુધીના વરસાદ પણ આવનારી રાત્રિથી લઈ આવતીકાલની બપોર સુધીની અંદર દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે. તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતનો દરિયાઈ પટ્ટો જે છે ત્યાં વધુ સંભાવના રહેશે, પવનની ગતિ પણ વરસાદના પડવાની સાથે રહે. તો તમે જોઈ શકો છો રાત્રિ દરમિયાન કચ્છના અખાતના માંડવી, મુન્દ્રા આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદી ઝાપટાથી હળવો વરસાદ કચ્છના એ ભાગોમાં પણ પડે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબીના કેટલાક છૂટાછવાયા તો દ્વારકા, પોરબંદર, જૂનાગઢથી ગીર સોમનાથ અને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીમાં પણ રાત્રિ દરમિયાન વરસાદી ઝાપટાઓ પડે તેવી સંભાવના. પરંતુ દોસ્તો વધુ સંભાવના ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે રહેશે. અત્યારે તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપર સક્રિય ચક્રવાતી પરિભ્રમણ અત્યારે જામ્યું છે ને જેની અસરના કારણે તે ભાગોમાં તો અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ એ જ સિસ્ટમના વાદળાઓ જોઈ શકો છો રાજસ્થાન લાગુના આપણા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અસર કરી શકે ને બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગરથી માંડી મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદની રહેશે સંભાવના.
આગામી હજુ પણ દોસ્તો જેમાં 24 ઓગસ્ટ સુધી વરસાદની આ ગતિવિધિ રહે, પરંતુ 25 ઓગસ્ટથી તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં નવું એક હવાનું હળવું દબાણ ઊભું થઈ જશે. અમે તમને દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે બંગાળની ખાડીમાં સિસ્ટમો બની છે અને જેને લઈને અત્યારનું આજનું લેટેસ્ટ બુલેટિન દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીમાં હવામાન વિભાગે જાહેરાત કરી કે નવું એક લો પ્રેશર બની ગયું. ભારતીય હવામાન વિભાગે જાહેર કરેલો ભારતનો અહીં તમે સેટેલાઇટ ફોટો જોઈ શકો છો, જેમાં પશ્ચિમ બંગાળ લાગુના કાંઠાના વિસ્તારોની અંદર નવા લો પ્રેશર બની ગયાની સત્તાવાર જાહેરાત થઈ છે અને આ હવાના હળવા દબાણનું લોકેશન આ વિસ્તારો પર બતાવવામાં આવ્યું. તો રાજસ્થાન પર સક્રિય સિસ્ટમના વાદળોનો ગોટો અત્યારે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોમાંથી ગુજરાતના અન્ય વિસ્તારો તરફ આવી રહ્યો છે. અને દોસ્તો હવામાન વિભાગે ફરી 25 ઓગસ્ટના દિવસે જોઈ શકો છો આજે તો નવું લો પ્રેશર બન્યું જ છે, પરંતુ ફરી એક બીજું લો પ્રેશર બનશે. આમ ઉપરા છાપરી વરસાદી સિસ્ટમો બનવાના કારણે ગુજરાતમાં હજુ વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલે તેવી સંભાવના. અને જેને લઈ દોસ્તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર અમે તમને 24 અને 25 તારીખની આગાહી ઉપર પણ નજર કરાવીએ તો 24-25 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાત લાગુના એ પંથકોમાં વરસાદની ગતિવિધિ મધ્ય ગુજરાતમાં પણ શરૂ રહે, પરંતુ 25 તારીખથી જોઈ શકો છો વરસાદનું જોર ફરી ગુજરાતમાં નવા રાઉન્ડનું શરૂ થઈ જશે. જેમાં રાજ્યની અંદર ખાસ ઉત્તરીય ભારત ઉપર સિસ્ટમ છે જેનો ટ્રફ ગુજરાત ઉપર ઊભો થાય અને સંભાવના છે કે ગુજરાતના કચ્છ આજુબાજુ એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ 27 તારીખ આજુબાજુ બની શકે છે ને જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના તમે જોઈ શકો છો 26 તારીખથી લઈ 30 તારીખના સેશનની વચ્ચે સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં ફરી દોસ્તો ભારે વરસાદ પડે અને જેમાં અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ રહેશે. અમે તમને અહીં 28 ઓગસ્ટ, 29 ઓગસ્ટ અને 30 ઓગસ્ટની આગાહીના નકશાઓ દેખાડી રહ્યા છીએ મોડલની અંદર, જેમાં ગુજરાતના તમામ પંથકોની અંદર દોસ્તો કોઈક દિવસે ઓછો વરસાદ તો કોઈક દિવસે વધુ વરસાદ એ પ્રમાણેનો છૂટો છવાયો. આગળની 30 તારીખ સુધીની અંદર રાજ્યના તમામ ભાગોમાં સારા વરસાદો પડી જાય તેવા અનુમાન છે ને જેમાં ઉત્તર ગુજરાતની અંદર દોસ્તો આવનારા 2થી 3 દિવસ રાજસ્થાન સરહદી જિલ્લાઓમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી પણ જાણીએ તો દોસ્તો અંબાલાલ પટેલે પણ આવનારા 2થી 3 દિવસ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે ને જેમાં તેમણે જળ ભરાવાની સ્થિતિ પણ ઊભી થાય તેવું કહ્યું. વધુમાં આપને જણાવીએ તો જોઈ શકો છો 28, 29 તારીખે પણ રાજ્યમાં આ પ્રમાણે વરસાદ શરૂ રહે તો બીજી તરફ સપ્ટેમ્બર મહિનાના શરૂઆતના દિવસોનું અનુમાન અમે તમને બતાવીએ તો જોઈ શકો છો દોસ્તો 31 અને 1 તારીખ આજુબાજુ ફરી મધ્ય ભારત સુધી એક લો પ્રેશર જેવી સિસ્ટમ આવે તેવી સંભાવના.
દોસ્તો, સપ્ટેમ્બર મહિનાના 10 તારીખ સુધીના સમયગાળાની અંદર ગુજરાતમાં ચોમાસું સક્રિય રહે તેવું અત્યારે અનુમાન છે. આથી ગુજરાત રાજ્યમાં હજુ 10 તારીખ સુધી વરસાદની ગતિવિધિ રહે તેવા અનુમાન દોસ્તો જોવા મળી રહ્યા છે અને રાજ્યમાં સપ્ટેમ્બર ભાદરવામાં પણ ભડાકા કરતો વરસાદ પડે. બપોર પછી વીજળીના કડાકાને પર્વતાકારની વાદળી ચડ્યા પછી કાળા ડિબાંગ વાદળો વચ્ચે દોસ્તો હજુ હાથીઓ નક્ષત્ર પણ બાકી છે, એટલે એના વરસાદો પણ પડે અને આગાહીકારોએ આ ચોમાસું લાંબુ ચાલવાની સાથે પાછોતરા વરસાદો પડવાની પણ આગાહીઓ.